તાપી જિલ્લાની ડોલવણ તાલુકામાં થયેલ હત્યા જે અનડિટેક્ટ ગણતરીના કલાકોમાં જ તાપી એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડના અધિકારીઓ દ્વારા ડિટેક્ટ કરી આરોપીઓની ધરપકડ કરી હતી. આ ઘટનામાં મિત્રએ મિત્રની હત્યા કરી મિત્રતાને શરમસાર કરી હતી. ડોલવણ ચાર રસ્તાનો ચોવીસ વર્ષીય યુવકની હત્યા પ્રકરણમાં તેનો પરપ્રાંતીય મિત્રએ જ ગળું દબાવી હત્યા કરી હોવાનું રહસ્ય પાંચ દિવસ બાદ ખુલ્યું છે. અંકુર ચૌધરી અને એના પરપ્રાંતીય મિત્ર વચ્ચે કોઈ ફિલ્મ મુદ્દે રકઝક થઈ હતી. યુવક ગુસ્સામાં હોય મિત્રને કોઈ કામ હોય તો જ પોતાની પાસે આવતો હોવાનું કહેતા બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં પરપ્રાંતીય યુવકે ગળું દબાવી દેતા જીભ બહાર આવી જતા ધક્કો મારતા ટેબલ વાગવાથી નીચે પડી ગયો હતો. ત્યારબાદ હત્યારો ભાગી ગયો હતો. પોલીસ તપાસ કરતા આખર પાંચ દિવસે ગુનો ઉકેલાયો હતો.
જી સર, ડોલવણ તાલુકામાં જે યુવકની હત્યાનો બનાવ બન્યો હતો તે અંગે સર માહિતી આપશો?
અ, તારીખ બાર અને તેરની રાત્રિ દરમિયાન ડોલવણ તાલુકામાં અ, જે મરણ જનાર છે અંકુર રમેશભાઈ ચૌધરી, એનું મૃત્યુ તેના જ મિત્ર આરોપી દિશીલ રાજુભાઈ ખટીક નાઓએ નિપજાવેલા એવો બનાવ બનેલો છે.
સર, હત્યા પાછળનું મુખ્ય કારણ કંઈ જાણવા મળે?
હત્યા પાછળનું મુખ્ય કારણ એવું છે કે અ, જે બનાવ બન્યો ત્યાર પછી, એટલે એ સમયગાળા દરમિયાન આ બંને આરોપી લગભગ અઢીથી ત્રણ કલાક સાથે બેઠા હતા અને સાથે બેઠા હતા એ દરમિયાન ટીવી જોતા જોતા એમની અ, વિષય વસ્તુ ઉપર ચર્ચા થઈ અને એમની વચ્ચે ઝઘડો થવા લાગ્યો. એ ઝઘડા દરમિયાન જે આરોપી છે અ, દિશીલ રાજુભાઈ ખટીક, એમણે આજે મરણ જનાર છે અંકુરભાઈ મહેશભાઈ ચૌધરી એના ગળાના ભાગે જોરથી પકડી લીધું અને પછી એને ધક્કો માર્યો, જેમાં એનું મરણ થયેલું.
સર, આજરોજ પબ્લિક દ્વારા ગઈ રાતથી સર ડોલવણ બંધ કરાવવામાં આવ્યું હતું અને વાતાવરણ ઉગ્ર દેખાઈ રહ્યું હતું અને આજે બી ડોલવણ બંધ છે, તો હવે પરિસ્થિતિ કેવી છે?
અત્યારે આજે જ એમને કલેક્ટર અ, અ, સાહેબ વતી એમણે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને લોકલ પોલીસ સ્ટેશને એમને જરૂરી બાંહેધરી આપેલી છે અને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરી સમય મર્યાદામાં ચાર્જશીટ કરવાની ખાતરી આપેલ છે અને આરોપીને સખતમાં સખત સજા થાય એવા પેપર્સ તૈયાર કરવામાં આવશે એવી બાંહેધરી આપતા એમણે આગળ પછી કોઈ કાર્યવાહી કરેલ નથી.
સર, આ ઘટનામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે જેમાં બહારથી આવેલા વ્યક્તિઓએ સ્થાનિકો પર હત્યા કરીને હુમલો કર્યો, એ પ્રમાણે વાતાવરણ દૂષિત થઈ રહ્યું છે, તેમાં કોઈ કાર્યવાહી થઈ છે ખરી?
એમાં ખરેખર સદર બનાવ જો જોવામાં આવે તો બનાવમાં આ લોકો અંગત મિત્રો છે અને અંગત મિત્રતામાં એમની વચ્ચે જે અઢીથી ત્રણ કલાક જે અ, બેઠક હતી એ બેઠક દરમિયાન એમની વચ્ચે બોલાચાલી થઈ છે. એટલે આપણે એવું નહીં કહી શકીએ કે બહારથી આવેલા પરપ્રાંતીય એના પર હુમલો કરીને આ નિપજાવેલ છે, પણ એમની વચ્ચે જે રકઝક થઈ એ ગુનાનો મુખ્ય હેતુ છે.
જી sir, thank you.
Tejas Parekh, A B forty eight news, Tapi.